સુરત સચિન ખાતે ગંદા અને દુર્ગંધ મારતા સરકારી અનાજના ગોડાઉન સામે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો. સુરતના સચિન ખાતે આવેલું સરકારી અનાજના ગોડાઉન હાલ ચોમાસામાં આસપાસના લોકો માટે આફતરૂપ બની રહ્યું છે. આજે સચિન ખાતે ગંદા અને ગંધાતા સરકારી અનાજના ગોડાઉન સામે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. ચોમાસામાં પાણી ટપકતું ગોડાઉનમાંથી ગંદી વાસ આવી રહી છે. લોકોના ભોજન પાણીમાં પણ જીવાત, રાત્રે સૂતી વખતે પણ જીવાતના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલા. લોકોએ ગોડાઉન પર હલ્લાબોલ મચાવ્યો હતો. સરકારી ગોડાઉનમાં સડી રહેલા અનાજના વીડિયો સાથે આ ગોડાઉનને ખસેડવાની માંગણી કરી હતી.